હેલો ફ્રેન્ડ્સ, હું મુંબઈથી Pushpa Kishore Gala, લાકડિયા ખાર. આ વખતે સર્જનહાર મેગેઝિનનો ટોપિક છે ચરિત્ર અને મારું આર્ટિકલ છે બેદાગ ચરિત્ર. ચરિત્ર એ ધોળા કાગળ અને ધોળા કપડાં જેવું છે, જેમાં એકવાર ડાઘ પડે પછી મૂળ ચમક આવતી નથી. ચરિત્ર બે પ્રકારના હોય છે, એક તો મહાપુરુષોના જીવન ચરિત્ર અને બીજું જીવંત વ્યક્તિનું ચરિત્ર હોય છે. અને જીવન ચરિત્ર પણ ક્યારે લખાય? જ્યારે આપણે ચરિત્રવાન જીવ્યા હોઈએ ત્યારે લખાય છે. ચરિત્ર એટલે વર્તન, આચરણ, વર્તણૂક વગેરે થાય છે. શિવાજી મહારાજ જેટલા તલવાર ચલાવવામાં નિપુણ હતા એટલા જ તેઓ બેદાગ ચરિત્ર માટે જાણીતા હતા. પોતાની તલવાર અને ચરિત્ર પર ક્યારે દાગ લાગવા દીધું નથી. આમ તો ઘણા સંતો, મહંતો, સતીઓ ચરિત્ર માટે જાન પણ આપી છે, જેના ઘણા દાખલાઓ જૈન ધર્મમાં પણ ઉલ્લેખનીય છે અને અન્ય ધર્મોની કથાઓમાં પણ વંચાય જ છે. તેથી જ સંતોને પ્લેન કપડાં પહેરવાનું હોય છે અને એમાંય જૈન ધર્મના સંતોને તો સફેદ કપડાં જ પહેરવાના હોય છે. એટલે એમને હર ઘડી યાદ અપાવે છે કે અમારા સંયમ જીવનમાં ક્યાંય દાગ ન લાગવો જોઈએ, એ બે દાગ ચારિત્ર હોવું જોઈએ. ચારિત્ર જ સાચું ધન છે. ચરિત્ર વ્યક્તિનું સાચું ધન છે. ચરિત્રહીન વ્યક્તિને સમાજ પણ સ્વીકારતું નથી. વોરન બફેટ કહે છે, પૈસો ગુમાવ્યો કંઈ નથી ગુમાવ્યું, તબિયત ગુમાવી કંઈ નથી ગુમાવ્યું, પરંતુ ચરિત્ર ગુમાવ્યું એણે સઘળું ગુમાવી દીધું હોય છે. મનુષ્યનું સાદું જીવન અને ઉચ્ચ વિચારવાળું હોય એનું ચરિત્ર પણ શુદ્ધ હોય છે અને એ આજના કળિયુગમાં પણ જોવા મળે છે. એવા પુરુષો અને સ્ત્રીઓ મોજૂદ છે. જરૂરી નથી તમારે ચરિત્રવાન બનવા માટે સાધુ થવું પડે. તમે તમારી રોજિંદી જિંદગીમાં પણ ચારિત્રવાન બની જીવી શકો છો. પરંતુ ચરિત્રહીનની આંગળી વધારે કરીને સ્ત્રી જાતિ પર ઉઠે છે, પરંતુ એને ચરિત્રહીન કરનાર પણ પુરુષ જ હોય છે, જે સામાન્ય પુરુષ હોય છે. પરંતુ ઉત્તમ પુરુષ ક્યારે સ્ત્રીને કલંક નહીં લગાડે અને ચરિત્ર નહીં બગાડે, આ પણ સત્ય છે. ઉલટું સ્ત્રી કોઈ ક્યારેક ચરિત્રહીન હોય એને પણ પવિત્ર બનાવે છે. નાનું દ્રષ્ટાંત.
એક વખત સ્વામી વિવેકાનંદના દર્શન કરવા એક સ્ત્રી આવે છે અને સ્વામી વિવેકાનંદ તો પોતાના કાર્યમાં મસ્ત હોય છે અને યુવાનીનો સમય અને ચરિત્રના તેજથી ખૂબ જ સુંદર દેખાઈ રહ્યા હતા. ત્યારે પેલી સ્ત્રી એમના પર મોહિત થઈ ગઈ અને વાતચીત કરતાં કરતાં કહેવા લાગી કે સ્વામી, મને તમારા જેવો તેજસ્વી પુત્ર જોઈએ છીએ. જો તમારી ઈચ્છા હોય તો મારે તમારી સાથે સંબંધ કરવો છે અને પુત્ર પ્રાપ્ત કરવો છે. ત્યારે સ્વામી વિવેકાનંદ જરા પણ વિચલિત નથી થતા કે નથી ચરિત્રથી ડગી જતા અને શાંતિથી એ બહેનને કહે છે, માતે, મારા જેવો પુત્ર જ જો તમને જોઈતો હોય તો એમાં સંબંધ કરવાની જરૂર નથી, હું જ તમારો પુત્ર બની જાઉં છું. અને સ્ત્રીને પણ પોતાની ભૂલ સમજાઈ અને માફી માંગે છે. સારાંશ, ચારિત્ર્યવાન વ્યક્તિ વિપરીત પરિસ્થિતિમાં પણ મન પર કાબૂ રાખી ચરિત્ર બચાવે છે. આમ તો ચરિત્રને બ્રહ્મચર્ય સાથે વધારે સરખાવવામાં આવ્યું છે, પરંતુ બ્રહ્મચર્ય સાથે સાથે નીતિ, નિયમ, સત્ય જેવા અનેક ગુણોને પણ કેળવવાથી ચરિત્ર મજબૂત બને છે. અને ચરિત્રને આપણે કપડાથી ન ઓળખી શકીએ. જૂના અને મેલા કપડામાં વ્યક્તિ સદાચારી હોય અને સફેદ કપડાં પહેરનાર વ્યભિચારી પણ હોઈ શકે. જેમ કે નેતા, અભિનેતા કે ઘણા શ્રીમંતો વગેરેના કપડાં વ્હાઈટ હોય પણ મન મેલા હોય છે, કારણ કે ચારિત્રવાન એટલે પરસ્ત્રી અને પરધન સામું જુએ પણ નહીં અને મેળવવાની લાલસા પણ ન રાખે એવા વ્યક્તિ ચરિત્ર અને મહાન હોય છે. વિચારોથી આઝાદ પરંતુ સંસ્કારોથી બંધનમાં રહેવું જોઈએ. આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કે ચરિત્રનું કેવું નિકંદન નીકળી રહ્યું છે. આજકાલની મીડિયા યુગમાં જીવન જીવવાની પદ્ધતિ, એમાં પહેરવેશ, ખાવું પીવું અને હરવું ફરવું અને અધૂરામાં પૂરવા મોબાઈલે આગમાં ઘી રેડવાનું કામ કર્યું છે અને સારા સારા વ્યક્તિઓ એની ચુંગાલમાં આવી ગયા છે. આમ પણ કોઈ વ્યક્તિને થોડે અંશે જજ કરવો હોય તો એનું મિત્ર વર્તુળ કેવું છે એના ઉપરથી પણ આપણે અંદાજ લગાડી શકીએ છીએ. અને મોબાઈલ ચેક કરો તો પૂરું ખબર પડી જાય કે કેટલું ચરિત્ર પવિત્ર છે, કારણ કે એનું ચિત્ર, એના મિત્ર કેવા પવિત્ર છે એના પરથી ચરિત્ર અંકાઈ જાય છે. આજે બધાને ઇઝી મની કમાવાનો રોગ લાગ્યો છે અને ઇઝી મની ખોટો રસ્તો અપનાવવા વગર મળતું નથી અને ખોટે રસ્તે જાય તો પછી ચરિત્રનું પાલન ક્યાંથી થવાનું છે? આજના યુગમાં વ્યસન અને ફેશન મુખ્ય બની ગયા છે અને લિવ ઇન રિલેશનશીપમાં રહેવા લાગ્યા છે અને એબોર્શનો પણ છાસવારે થવા લાગ્યા છે અને પશ્ચિમી અનુકરણની જેમ જીવનમાં કપડાં બદલે એવી રીતે પાર્ટનરો બદલવા લાગ્યા તો પછી ચરિત્ર ક્યાં જળવાય? અને ફિલ્મી જગતના અનુકરણ કરી આખરે અંધેરામાં ધકેલાય છે. અને આજનું શિક્ષણ ભલે ઘણું આગળ હોય અને ડિગ્રીઓ પણ ખૂબ જ વધી છે અને બધા મેળવે પણ છે, પરંતુ ભણતર સાથે ગણતરના અભાવથી શિક્ષણ ખોખલું બની ગયું છે અને શિસ્ત ચૂકાઈ ગયું છે. કારણ કે જ્ઞાન આપણને શક્તિ અને નોલેજ આપશે, પરંતુ સન્માન તો ચરિત્રથી જ મળશે. અને વ્યક્તિનું ચરિત્ર ત્યારે જ સામે આવે છે જ્યારે એ નશામાં હોય છે. પછી એ નશો ધનનો હોય, રૂપનો હોય, બળનો હોય કે દારૂનો હોય. જેમ ઘડિયાળ સસ્તી છે પરંતુ સમય કિંમતી છે, એવી જ રીતે રૂપ સસ્તું છે, બળ સસ્તું છે, નશો સસ્તું છે, પરંતુ ચરિત્ર કિંમતી છે. કોઈના ચરિત્ર પર આંગળી ચીંધતા પહેલાં આપણું ચરિત્ર કેવું છે એ જાણી લેવું જોઈએ. ઘણી વખત આપણે કોઈને શંકાની દ્રષ્ટિથી જોઈ બદનામ કરી રાખીએ છીએ, તો કોઈકને દુશ્મનાવટ કાઢવા બદનામ કરીએ છીએ, તો ક્યારેક ઈર્ષાથી એને પછાડવા ચરિત્રહીનના લેબલ લગાડીએ છીએ. પરંતુ પહેલાં આપણે આપણા આત્માને પૂછવું જોઈએ કે આપણે કેટલા ચરિત્રવાન છીએ. કોઈના પર એક આંગળી ઉઠાડશું તો બાકીની ત્રણ આંગળી આપણી તરફ વળશે એ ક્યારેય ભૂલવું જોઈએ નહીં. અને કોઈને બદનામ કરવા પહેલાં બે વખત વિચારવું જોઈએ. ચરિત્ર પાળવા માટે મનનું મજબૂત હોવું ખૂબ જ જરૂરી છે. મનના ઢીલા વ્યક્તિ સંજોગો બદલતા મનના ભાવ બદલી રાખે છે અને પરિણામ કંઈક અલગ જ આવે છે. જેમ ઢીલા સ્ક્રૂવાળા મશીનો બરાબર કામ ન આપે એમ ઢીલા મનવાળા વ્યક્તિ બરાબર ચારિત્ર ન પાળી શકે. એના માટે મજબૂત મનવાળા બનવું જોઈએ. જગતમાં સૌથી ઉત્તમ આભૂષણ ચરિત્ર છે. આમ તો આભૂષણ એ સ્ત્રીનો શણગાર છે, પરંતુ ચરિત્રનું આભૂષણ જો સ્ત્રી ધારણ કરે તો એની સુંદરતામાં ચાર ચાંદ લાગી જાય છે. કારણ કે આભૂષણો ભલે મોંઘા હોય પરંતુ ચરિત્ર બહુ કિંમતી છે. અંતમાં જેનું ચારિત્ર શુદ્ધ હોય એનું જ જીવન ચરિત્ર લખાય અને વંચાય. અસ્તુ.